નમસ્કાર, જય શ્રી કૃષ્ણ દોસ્તો. બે હજાર પચીસની શારદીય નવરાત્રી શરૂ થાય તે પહેલાં તમારા ઘર અને મુખ્ય દ્વારમાંથી આ વસ્તુઓ તાત્કાલિક દૂર કરો. આવી વસ્તુઓ જે ઘરમાં હોય ત્યાં માતા રાની ક્યારે આવતા નથી. જે ઘરમાં આ વસ્તુઓ હોય તે આજે જ ઘરની બહાર ફેંકી દો. જો તમે આ વસ્તુઓ ઘરમાંથી બહાર નહીં ફેંકો તો માતા રાની તમારા ઘરમાં ક્યારે નહીં આવે. આવી સ્થિતિમાં વ્રત રાખવાનો કોઈ ફાયદો નથી. મિત્રો, નવરાત્રી એ નવરાત્રિઓનો વિશેષ પર્વ છે. નવરાત્રિના આખા નવ દિવસ સપનાની દુનિયા જેવા હોય છે અને ગંગાસાગરથી પણ વધુ પવિત્ર માનવામાં આવે છે. ગંગાસાગરના દરેક ટીપાની જેમ આ દિવસો પવિત્ર ગણાય છે. અશુભ નવ દિવસ ભક્તોના જીવનમાં વિશેષ ફળની ભેટ લઈને આવે છે. આપને જણાવી દઈએ કે બે હજાર પચીસમાં આ વર્ષે સોમવારથી નવરાત્રિ શરૂ થઈ રહી છે. આ કારણે માતાની સવારી હાથી છે, જે સુખ, સમૃદ્ધિ અને શાંતિનું પ્રતીક માનવામાં આવે છે. એવું કહેવાય છે કે આનાથી ખુશહાલી, સુખ અને સમૃદ્ધિ આવે છે. મા દુર્ગાનું હાથી પર આગમન સારા વરસાદ, પૂરતી લણણી અને ખેડૂતોની સમૃદ્ધિનું સંકેત આપે છે. ભક્તોને ભક્તિનો આનંદ અને પૂરતો લાભ મળે છે. મિત્રો, આ વખતે નવરાત્રિ પૂર્ણ દસ દિવસ સુધી ઉજવવામાં આવશે. ન એક દિવસ ઓછો કે ન વધુ, પૂર્ણ દસ દિવસ સુધી ઉજવાશે. માં વૈષ્ણો રાનીની વિશેષ રૂપે પૂજા અર્ચના કરવામાં આવશે. શારદીય નવરાત્રિનો મહાપર્વ આ વખતે બે હજાર પચીસમાં બાવીસ સપ્ટેમ્બર સોમવારથી શરૂ થઈને પહેલી ઓક્ટોબર બુધવારે સમાપ્ત થશે. શારદીય નવરાત્રિની સપ્તમી ઓગણત્રીસ સપ્ટેમ્બર સોમવારે છે. નવરાત્રિની સપ્તમી તિથિએ મા દુર્ગાના સાતમા સ્વરૂપમાં કાલરાત્રિનું પૂજન કરવામાં આવે છે. શારદીય નવરાત્રિની અષ્ટમી ત્રીસ સપ્ટેમ્બર મંગળવારે છે, જેને દુર્ગા અષ્ટમી અથવા મહાઅષ્ટમી પણ કહેવામાં આવે છે. નવરાત્રિની અષ્ટમી તિથિએ મા મહાગૌરીની પૂજા કરવામાં આવે છે. શારદીય નવરાત્રિની નવમીને મહાનવમી કહેવામાં આવે છે, જે આ વખતે પહેલી ઓક્ટોબર બુધવારે છે. નવમી તિથિએ મા દુર્ગાના નવમા સ્વરૂપમાં સિદ્ધિદાત્રીની પૂજાનું વિધાન છે. કન્યાપૂજન તમે સપ્તમી, અષ્ટમી અને નવમી આ ત્રણેય શુભ મુહૂર્તમાંથી કોઈપણ દિવસે તમારી સામર્થ્ય અનુસાર કરી શકો છો. મિત્રો, આવી સ્થિતિમાં શારદીય નવરાત્રિમાં મા દુર્ગાની કૃપા પ્રાપ્ત કરવા માટે ઘટ સ્થાપનાનો શુભ મુહૂર્ત વૈદિક ગણના અનુસાર બાવીસ સપ્ટેમ્બરે ઘટ સ્થાપનાનો શુભ સમય સવારે છ વાગીને નવ મિનિટથી સવારે આઠ વાગીને છ મિનિટ સુધી છે. આ સાથે અભિજીત મુહૂર્તમાં સવારે અગિયાર વાગીને ઓગણત્રીસ મિનિટથી બપોરે બાર વાગીને આડત્રીસ મિનિટની વચ્ચે પણ ઘટસ્થાપના કરી શકાય છે. સાધકો પોતાની સુવિધા અનુસાર આ સમયે ઘટસ્થાપના કરીને નવરાત્રિના તહેવારની શરૂઆત કરી શકે છે. મુહૂર્તમાં કરવામાં આવેલી પૂજા અતિ ઉત્તમ, મંગળકારી અને મનોવાંછિત ફળ આપનારી માનવામાં આવે છે. આથી સમસ્ત દેવી દેવતાઓની કૃપા આનંદપૂર્વક વરસે છે અને પૂજાપાઠનું ફળ કરોડો ગણું પ્રાપ્ત થાય છે. મિત્રો, હવે જાણીએ કે નવરાત્રિ આવે તે પહેલાં કઈ વસ્તુઓ ઘરમાંથી બહાર ફેંકી દેવી જોઈએ. ચાલો જાણીએ.
જુઓ, આપણે મહેનત તો કરીએ છીએ પરંતુ તેના અનુરૂપ પરિણામ આપણને મળતું નથી, અથવા ઘરમાં પૈસા તો આવે છે પરંતુ ઘરમાં ટકતા નથી. જો ઘરમાં પૈસા આવી પણ જાય તો કોઈને કોઈ રોગ કે બીમારી કે ઘરમાં કલેશ વધી જાય છે. અચાનક પૈસાનો વધારો અને ઘટાડો એ ખૂબ જ કષ્ટદાયક અને ચિંતાજનક સંદેશ છે. જો તમે અમારો આ વિડીયો જોઈ લેશો તો માતા રાની તમારા ઘરમાં ક્યારેય ગરીબી નહીં આવવા દે. તમે ફરીથી ફળી ફૂલી જશો. મિત્રો, આવી જ રીતે ઘરમાં સમસ્યાઓ સતત ઊભી થતી રહે છે અને ઘરમાં નિરંતર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. કેટલીક નાની નાની બાબતો હોય છે જેનું જો આપણે ધ્યાન રાખીશું તો આપણા ઘરની સમસ્યાઓ, ગરીબી અને જે પણ મુશ્કેલી હશે તેનો અંત આવશે. કારણ કે ઘરની જે મુખ્ય કાર્ય યોજના હોય છે તેના અનુરૂપ આપણે કેટલીક બાબતોનું ધ્યાન નથી રાખી શકતા, જેના કારણે આપણા ઘરમાં મુશ્કેલી આવે છે, ગરીબી આવે છે અને આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. ઘણી વખત એવું જોવામાં આવ્યું છે કે વ્યક્તિ ખૂબ ધનવાન હોય છે પરંતુ ધીમે ધીમે તેની આર્થિક વ્યવસ્થા નબળી પડતી જાય છે અને તે ધનવાનથી ગરીબ બની જાય છે.
તો આવી કેટલીક વાસ્તુની ટિપ્સ હોય છે જેને જીવનમાં અપનાવવી જોઈએ. તેને અપનાવવામાં કોઈ ખોટું નથી, કારણ કે આને અપનાવવામાં તમારે કોઈ પૈસા ખર્ચવા પડતા નથી. માત્ર નાની નાની મહત્વની બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, કારણ કે આ બાબતો આપણા જીવન માટે, આપણી પ્રગતિ માટે અને આપણી ઉન્નતિ માટે જરૂરી છે. જો આપણે આ બાબતોનું ધ્યાન રાખીશું તો નિશ્ચિત રૂપે જીવનમાં આપણે સ્વસ્થ, સુખી અને સંપન્ન રહીશું અને માતા લક્ષ્મીનો આપણા ઘરમાં કાયમી વાસ રહેશે. ધર્મગ્રંથોમાં એવું લખેલું છે કે માતા લક્ષ્મી તે ઘરોમાં વાસ નથી કરતા જ્યાં લક્ષ્મીની વિરુદ્ધ કાર્યો થાય છે. તો એવા કયા કયા કાર્યો છે જે માતા લક્ષ્મી અને કુબેર ભગવાનને બિલકુલ ખુશ નથી કરતા? એટલે કે આ કાર્યો કરવાથી કુબેર ભગવાન અને મહાલક્ષ્મી નારાજ થઈ શકે છે, રોષે ભરાઈ શકે છે, આપણું ઘર છોડીને જઈ શકે છે અને આપણા ઘરમાં મુશ્કેલીઓ અને ગરીબી આવી શકે છે. એટલે કે અલક્ષ્મી અને દરિદ્રતાનો વાસ આપણા ઘરમાં થઈ જશે. કારણ કે જ્યારે આપણા ઘરમાંથી લક્ષ્મી જતી રહેશે તો આપણા ઘરમાં લક્ષ્મીની બીજી બહેન, જેનું નામ અલક્ષ્મી અથવા દરિદ્રતા કહેવાય છે, તે વાસ કરશે. આથી તમામને વિનંતી છે કે આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી અમે તમને જે બાબતો જણાવવા જઈ રહ્યા છીએ તે ખૂબ જ મહત્વની છે. કદાચ આજ સુધી કોઈએ તમને આ બાબતો નહીં જણાવી હોય. જો તમે આ બાબતોનું ધ્યાન તમારા ઘર અને પરિવારમાં રાખશો તો નિશ્ચિત રૂપે તમારા ઘરમાં કાયમી લક્ષ્મીનો વાસ થશે અને તમારા ઘરની ગરીબી દૂર થઈ જશે. આ એવી બાબતો છે જે ઘરમાં દરિદ્રતા ઉત્પન્ન કરે છે અને ગરીબીનું આગમન કરાવે છે. આથી તમે એવું કોઈ કામ ન કરો જેનાથી ઘરમાં દરિદ્રતા, નબળાઈ કે અનેક પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડે. પ્રિય ભક્તો, વિડીયોમાં આગળ વધતા પહેલાં એક નાની વિનંતી છે કે આ વિડીયોને અંત સુધી જરૂર જોવું, એકદમ ચૂકશો નહીં, કારણ કે આ માહિતી ખૂબ અમૂલ્ય છે. વિડીયોને અન્ય લોકો સાથે શેર કરજો જેથી બીજા લોકોનું પણ ભલું થાય. અને હા મિત્રો, અમારું કામ તો માત્ર સલાહ આપવાનું છે. તમે તેને માનો કે ન માનો તે તમારી મરજી, પરંતુ એક વાત જરૂર કહીશ કે જો તમે આ સલાહ માનશો તો તમારો બેડો પાર થઈ જશે. આ વિડીયો અંત સુધી જોયા પછી તમને કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો નહીં કરવો પડે. આગળ તમારી મરજી, તમે પોતે જ એટલા સમજદાર છો.
એક. સફાઈનો અભાવ. જે ઘરમાં સફાઈ નથી હોતી, જ્યાં ગંદકી રહે છે, ત્યાં લક્ષ્મી ક્યારે વાસ નથી કરતા. આથી પ્રથમ બાબત એ છે કે તમારે તમારા ઘરની દરરોજ સારી રીતે સફાઈ કરવી જોઈએ. બે. સૂર્યોદય અને સૂર્યાસ્ત વખતે ઊંઘવું. ઘરના કોઈપણ સભ્યએ સૂર્યોદય અને સૂર્યાસ્તના સમયે ઊંઘવું ન જોઈએ. જે ઘરમાં આ સમયે સભ્યો ઊંઘે છે ત્યાં દરિદ્રતા આવવા લાગે છે અને ધીમે ધીમે તે ઘરની સમૃદ્ધિ નાશ પામે છે. આથી પ્રયાસ કરો કે ઘરનો દરેક સભ્ય આ સમયે ન ઊંઘે. ત્રણ. સૂર્યાસ્ત વખતે ઝાડુ ન લગાવવું. સૂર્યાસ્તના સમયે અથવા રાત્રે ઘરમાં ઝાડુ ન લગાવવું જોઈએ. જો ખૂબ જરૂરી હોય તો તમે કચરો એકઠો કરીને ઘરમાં રાખી દો, પરંતુ ઝાડુ લગાવીને બહાર ના ફેંકવું જોઈએ. ચાર. મહેમાનનું અપમાન ન કરવું. ઘરમાં આવેલા મહેમાનનું ક્યારે અપમાન ન કરવું જોઈએ. મહેમાન ભગવાનનું સ્વરૂપ માનવામાં આવે છે. જ્યારે મહેમાન આવે તો જો તમારી પાસે સ્વાગત માટે કંઈ ન હોય તો મીઠી અને મધુર વાણીથી તેમનું સ્વાગત અને સન્માન કરો, પરંતુ ક્યારે મહેમાનનું અપમાન ન કરવું. મહેમાનનું અપમાન કરવાથી ઘરમાં અલક્ષ્મી અને દરિદ્રતાનો વાસ થાય છે.
પાંચ. નખને દાંતથી ન કાપવા. આપણા નખ ઘણીવાર લાંબા થઈ જાય છે. ઘણા લોકો દાંતથી નખ કાપવા લાગે છે, જે ખૂબ જ અશુભ સંકેત છે. જે ઘરના સભ્યો દાંતથી નખ કાપે છે તે ઘરમાં ગરીબી અને દરિદ્રતાનો વાસ થવા લાગે છે. આથી નખને દાંતથી ક્યારે ન કાપો. નખ કાપવા હોય તો નેલ કટર કે અન્ય કોઈ માધ્યમથી કાપો અને તેને એકઠા કરીને કાગળમાં બાંધીને ઘરની બહાર ફેંકી દો. સાંજે એટલે કે સૂર્યાસ્ત કે સૂર્યોદયના સમયે નખ ન કાપવા જોઈએ. નખ કાપતી વખતે ધ્યાન રાખો કે નખ ચારે બાજુ ન ફેલાય, નહીં તો ઘરમાં નકારાત્મક શક્તિઓનો વાસ થશે. છ. બંધ ઘડિયાળ અને બંધ ઉપકરણો. ઘરમાં બંધ ઘડિયાળ ક્યારે ન રાખવી જોઈએ. આ સાથે ઘરમાં જે પણ બંધ ઉપકરણો હોય તે ખુલ્લા ન રાખવા જોઈએ. જો તમારા ઘરમાં બંધ ઘડિયાળ, T V, computer, mobile, scooter, car કે કોઈ ટેકનિકલ વસ્તુ બંધ પડી હોય અને ઘણા દિવસથી ખુલ્લી રાખેલી હોય તો તેને ખુલ્લી ન રાખો. તેને પેક કરીને ઢાંકીને રાખો, કારણ કે બંધ ઉપકરણો હંમેશા નકારાત્મક ઊર્જા ફેલાવે છે. જો તેને ચાલુ કરી શકાય તો સારું, નહીં તો પેક કરીને રાખો. સાત. તૂટેલો કાંસકો ન વાપરવો. ઘણીવાર લોકો તૂટેલા કાંસકાનો ઉપયોગ કરે છે, જે ખોટું છે. તૂટેલા કાંસકાનો ઉપયોગ કરવાથી ઘરમાં દરિદ્રતા અને ગરીબીનો વાસ થાય છે. આથી ઘરમાં તૂટેલા કાંસકાનો ઉપયોગ ક્યારે ન કરો. આઠ. ઊભા રહીને વાળ ન સવારવા. ઘરની માતાઓ, બહેનો કે સ્ત્રીઓ ઘણીવાર ઊભા રહીને વાળ સવારે છે, જે ખોટું માનવામાં આવે છે. વાળ સવારવા હોય તો બેસીને સવારો, ઊભા રહીને ક્યારે નહીં. આ ઉપરાંત રસોડામાં કે પૂજા ઘરમાં વાળ ન સવારવા. આમ કરવાથી દેવી દેવતાઓ નારાજ થાય છે અને ઘરમાં દરિદ્રતા આવે છે.
નવ. જૂઠું ન બોલવું. ઘરના સભ્યોએ જૂઠું ન બોલવું જોઈએ. જે ઘરમાં વધુ જૂઠું બોલાય છે ત્યાં દરિદ્રતા એટલે કે ગરીબીનો વાસ થાય છે. જો કોઈનો જીવ બચાવવો હોય કે કોઈ વ્યક્તિને સંકટમાંથી બહાર કાઢવું હોય અથવા આપત્તિના સમયે જૂઠું બોલવું પડે તો તે પાપ નથી, પરંતુ બિનજરૂરી રીતે જૂઠું ન બોલવું. દસ. ઘરમાં ઝઘડો ન કરવો. જે ઘર કે પરિવારમાં ઝઘડો કે કલેશ થાય છે ત્યાંથી લક્ષ્મી હંમેશા માટે જતી રહે છે. એવું કહેવાય છે કે હંમેશા પ્રસન્ન રહેવું એ ઈશ્વરની સર્વોચ્ચ ભક્તિ છે. આથી પરિવારના લોકોએ પ્રેમથી અને એકબીજા સાથે મળીને રહેવું જોઈએ. જે ઘરમાં લોકો પ્રેમથી રહે છે ત્યાં લક્ષ્મીનો વાસ થાય છે. અગિયાર. એકબીજાને મીઠું ખવડાવવું. પરિવારના લોકોએ એકબીજાને મીઠી વસ્તુઓ ખવડાવવી જોઈએ, જેમ કે ખાંડ, ગોળ, મધ, મિસ્ત્રી કે મીઠાઈ. આમ કરવાથી પરિવારમાં પ્રેમ જળવાઈ રહે છે.
બાર. ઊંધા ન સૂવું. સૂતી વખતે સીધા કે કરવટથી સૂવું જોઈએ. ખાસ કરીને ડાબી કરવટથી સૂવાથી સમૃદ્ધિ આવે છે અને આરોગ્ય પણ સારું રહે છે. પરંતુ ઊંધા ન સૂવું. જો તમારું આરોગ્ય સારું ન હોય, પેટની સમસ્યા હોય કે ડૉક્ટરે ઊંધા સૂવાનું કહ્યું હોય તો ઊંધા સૂઈ શકો છો, પરંતુ વધુ પડતું ઊંધા સૂવાથી ઘરમાં દરિદ્રતા, નબળાઈ અને ગરીબી આવે છે. તેર. પીવાનું પાણી ઢાંકીને રાખવું. ઘરમાં પીવાનું પાણી ક્યારેય ખુલ્લું ન રાખવું. ખાસ કરીને રાત્રે પીવાનું પાણી ઢાંકીને રાખવું. જે ઘરમાં પીવાનું પાણી ખુલ્લું રાખવામાં આવે છે ત્યાં દરિદ્રતા વાસ કરે છે. ચૌદ. મુખ્ય દ્વાર પર ન બેસવું. ઘણીવાર ઘરની મહિલાઓ, વૃદ્ધ મહિલાઓ કે વહુઓ મુખ્ય દ્વાર પર બેસીને વાતચીત કરે છે, જે ખોટું છે. મુખ્ય દ્વાર પર ક્યારેય ન બેસવું, ખાસ કરીને સૂર્યોદય અને સૂર્યાસ્તના સમયે, કારણ કે મુખ્ય દ્વારથી લક્ષ્મીજીનું આગમન થાય છે અને જો આપણે ત્યાં બેસીશું તો લક્ષ્મીજીને આવવામાં અવરોધ થશે. પંદર. બાથરૂમની ડોલ ખાલી ન રાખવી. બાથરૂમમાં રાખેલી ડોલ હંમેશા ભરેલી રાખવી. જે ઘરમાં બાથરૂમની ડોલ ભરેલી હોય તે ઘરમાં ધન હંમેશા ભરેલું રહે છે. બાથરૂમને ભીનું અને ગંદુ ન રાખવું, હંમેશા સાફ રાખવું. સોળ. રાત્રે જૂઠા વાસણ ન છોડવા. રાત્રે ભોજન કર્યા પછી જૂઠા વાસણ છોડીને ન સૂવું. જે ઘરમાં રાત્રે જૂઠા વાસણ છોડવામાં આવે છે ત્યાં દરિદ્રતા અને ગરીબી આવે છે અને નકારાત્મક શક્તિઓ વાસ કરે છે. સત્તર. પ્રાણીઓને કેદ ન કરવા. જો તમે પશુ પક્ષીઓ પાળો છો તો તેમને કેદ કરીને ન રાખો, જેમ કે પોપટ કે ચકલીને પાંજરામાં બંધ કરવાથી તેમને એક પ્રકારની સજા મળે છે. માછલી કે કાચબાને પાણીમાં રાખવામાં કોઈ દોષ નથી, પરંતુ પક્ષીઓને પાંજરામાં બંધ કરવું ખોટું છે. અઢાર. સરીસૃપને ન મારવું. જો ઘરમાં ઘણા ગરોળી હોય તો તેમને મારવાનો પ્રયાસ ન કરો. ગરોળીને લક્ષ્મીનું કારક માનવામાં આવે છે. દિવાળી, ધનતેરસ, અક્ષય તૃતીયા કે પૂર્ણિમાની રાત્રે ગરોળી જોવી શુભ માનવામાં આવે છે. ગરોળીને મારવાથી મોટું પાપ લાગે છે. ઓગણીસ. બિલાડી ન પાળવી. બિલાડી પાળવી અશુભ માનવામાં આવે છે. જો બિલાડી આવીને રોટલી ખાઈ લે કે દૂધ પી લે તો કોઈ દોષ નથી, પરંતુ જાણી જોઈને બિલાડીને ઘરમાં લાવીને પાળવી ન જોઈએ.
વીસ. ગેસ સિલિન્ડરની સફાઈ. ગેસ સિલિન્ડર ઘરમાં આવે ત્યારે તેને એક બે ડોલ પાણીથી ધોઈને સાફ કરો. રસોડુમાં અન્નપૂર્ણાનું નિવાસસ્થાન છે અને ગંદા સિલિન્ડરથી નકારાત્મક શક્તિઓ વાસ કરે છે. એકવીસ. નાહ્યા વિના ભોજન ન બનાવવું. ભોજન બનાવતા પહેલાં નહાવું જોઈએ. ચંપલ જૂતા પહેરીને રસોડામાં ભોજન ન બનાવવું. રસોડાને હંમેશા પવિત્ર રાખવું. બાવીસ. ડુંગળી કે લસણની છાલ ન બાળવી. ડુંગળી કે લસણની છાલ બાળવાથી ઘરની સમૃદ્ધિ ચાલી જાય છે. ત્રેવીસ. દીવાને ફૂંક મારીને ન ઓલવવું. દીવો, મીણબત્તી કે ગેસને ફૂંક મારીને ન ઓલવવું, કારણ કે આમ કરવાથી પાપ લાગે છે.
ચોવીસ. ખોટી કસમ ન ખાવી. બાર બાર ખોટી કસમ ખાવાથી મહાપાપ લાગે છે અને લક્ષ્મી ઘર છોડી જાય છે. પચીસ.
ભગવાનને ભોગ લગાવ્યા વિના ભોજન ન કરવું. ભોજન કરતા પહેલા ભગવાનને ભોગ લગાવો અથવા તેમનો આભાર માનો. છવ્વીસ. મુખ્ય દ્વાર પર ગંદકી ન રાખવી. મુખ્ય દ્વાર પર કે તેની આસપાસ કચરો ન રાખવો. સત્યાવીસ. મકડીના જાળા સાફ કરવા. ઘરમાં મકડીના જાળા હોય તો તેને સમયાંતરે સાફ કરતા રહો. અઠ્યાવીસ. અંધારામાં ભોજન ન કરવું. અંધારામાં ભોજન કરવાથી દરિદ્રતા આવે છે. ઓગણત્રીસ. ઘડાથી સીધું પાણી ન પીવું. ઘડાને જૂઠું કરીને પાણી ન પીવું, ગ્લાસથી પાણી પીવું. ત્રીસ. જૂતા ચંપલ ઉલટા ન રાખવા. જૂતા ચંપલ ઉલટા ન રાખવા અને દ્વારની આસપાસ ફેલાયેલા ન રાખવા. એકત્રીસ. ભિખારી કે સાધુ સંતને ખાલી હાથ ન મોકલવા. આવા લોકોને કંઈક ને કંઈક આપો, એક સિક્કો પણ ચાલશે. બત્રીસ. ધર્મગ્રંથો અને ભગવાનની નિંદા ન કરવી. નહાયા વિના ધર્મગ્રંથોને સ્પર્શ ન કરવો. તેત્રીસ. સ્ત્રીઓનું અપમાન ન કરવું. સ્ત્રીઓને માતૃશક્તિ માનવામાં આવે છે. તેમનું અપમાન કરવાથી લક્ષ્મી ઘર છોડી જાય છે. ચોત્રીસ. બાળકોને ગાળો ન આપવી. બાળકો ભગવાનનું સ્વરૂપ છે. તેમને ગાળો આપવાથી દરિદ્રતા આવે છે. પાંત્રીસ. અપવિત્ર અવસ્થામાં પૂજા કે રસોડાને ન સ્પર્શવું. માસિક ધર્મ દરમિયાન કે સ્મશાનથી આવ્યા પછી રસોડા કે પૂજા સ્થાનને સ્પર્શ ન કરવો. છત્રીસ. સ્મશાનમાં હાસ્ય ન કરવું. સ્મશાન ગંભીર સ્થળ છે, ત્યાં હાસ્ય ન કરવું. સાડત્રીસ. વાળ ચાલીસ દિવસથી વધુ ન રાખવા.
ચાલીસ દિવસ પછી વાળ કટાવી લેવા. આડત્રીસ. ખરાબ વાણી ન બોલવી. કોઈનું ખરાબ ન બોલવું, કારણ કે સરસ્વતી મુખ પર વિરાજે છે અને ખરાબ વાણી સાચી થઈ શકે છે. ભક્તજનો, માતાઓ, બહેનો, અમે તમને જે જ્ઞાનવર્ધક માહિતી આપી છે તેને વધુમાં વધુ લોકો સાથે શેર કરો, લાઇક કરો, કોમેન્ટ કરો. જો તમે હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કર્યું તો હમણાં જ સબસ્ક્રાઇબ કરો અને જય માતાદી જરૂર લખો. જો તમે માતા રાણીને પ્રેમ કરો છો તો જય માતા લક્ષ્મી, જય માતાદી જરૂર લખો.